તાલાળા સહિત ગીર ગ્રામ્ય વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. નવ વાગીને પંદર મિનિટ આસપાસ સમગ્ર ગીર પંથકની ધરતી ધ્રુજી ઉઠી હતી. ભૂકંપના આંચકાથી લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે. વેરાવળ સહિત સમગ્ર પંથકમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો ત્યારે તાલાળા સહિત ગીર ગ્રામ્ય વિસ્તારની અંદર ભૂકંપના આંચકા અનુભવાયા છે. નવ વાગીને પંદર કલાક આસપાસ સમગ્ર ગીર પંથકની ધરતા એ ધરા ધ્રુજી ઉઠી હતી. ભૂકંપના આંચકાથી લોકોમાં પણ ફફડાટ ફેલાયો છે. જે રીતે નવ વાગીને પંદર કલાક આસપાસનો આ સમય કે જ્યારે ગીર પંથકની ધરા ધ્રુજી હતી, ધરતી ધ્રુજવા લાગી હતી. તાલાળા સહિત ગીર ગ્રામ્ય વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપના આંચકાથી લોકોમાં પણ ફફડાટ ફેલાયો હતો. વેરાવળ સહિત સમગ્ર પંથકમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. એટલે કે સમગ્ર ગીર પંથકની વાત કરીએ, સંવાદદાતા ચેતન આપણી સાથે જોડાઈ ગયા છે. ચેતન, જે રીતે તાલાળા સહિત ગીર ગ્રામ્ય વિસ્તારની અંદર ભૂકંપના આંચકા અનુભવાયા, શું વિગતો?
જી, વાત કરવામાં આવે તો આજે નવ ને પંદર વાગ્યાની આસપાસ ગીરની ધરા ધ્રુજી હતી અને ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તાલાળા, વેરાવળ સહિતના તમામ વિસ્તારોની અંદર ધરતીકંપનો હળવો આંચકો અનુભવાયો છે, જેને લઈ અને સ્થાનિક લોકોમાં પણ એક ગભરાટ ફેલાઈ છે અને લોકો ઘરની બહાર દોડીને આવી ગયા હતા.
બિલકુલ ચેતન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો વેરાવળ સહિત સમગ્ર પંથકની અંદર ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાનો આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપના આંચકાની સાથે જ લોકોમાં પણ ફફડાટ ફેલાયો હતો. સમગ્ર ગીર પંથકની વાત કરવામાં આવે તો ધરતી ત્યાંની આ ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાના ભૂકંપથી ધ્રુજી ઉઠી હતી. સમયની વાત કરવામાં આવે તો નવ વાગીને પંદર મિનિટ આસપાસનો આ સમય કે જ્યારે ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાનો આ ભૂકંપનો આંચકો અનુભવાયો. જીતુભાઈ તાલાળા ગીર પત્રકાર આપણી સાથે જોડાઈ ગયા છે. જીતુભાઈ, જે રીતે નવ વાગીને પંદર કલાકનો આ સમય કે જ્યારે ગીર ગ્રામ્ય વિસ્તારની અંદર ભૂકંપનો આંચકો અનુભવાયો, કેટલો મોટો આ ભૂકંપનો આંચકો અને કઈ કયા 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 વિસ્તારની અંદર અનુભવાયો હતો?
તાલાલા શહેરના અને તાલાલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અને ખાસ કરીને જંગલ વિસ્તારના બોર્ડરના ગામડાઓમાં આ ભૂકંપનો આંચકાની જોરદાર અનુભૂતિ થઈ છે. લોકો આ ભૂકંપના આંચકાની અનુભૂતિ કરીને ઘરની બહાર જીવ બચાવવા દોડીને બહાર નીકળી ગયા હતા. ગીરમાં અત્યારે ભયનો માહોલ છે. હાલ ડેટા સેન્ટરના જણાવ્યા અનુસાર ભૂકંપની તીવ્રતા ત્રણ પોઈન્ટ પાંચ હતી અને એમની ડેપ્થ પંદર કિલોમીટર, એટલે કે ભૂકંપની ઊંડાઈ પંદર કિલોમીટર હતી, જે જમીનમાંથી પંદર કિલોમીટરની ઊંડાઈથી આ ભૂકંપ ઉદ્ભવ્યો હતો, જે ઓછી ઊંડાઈ ગણાતી હોય, જેથી આ આંચકાની અનુભૂતિ વધારે થઈ હતી. ઓગણીસ કિલોમીટર નોર્થ ઈસ્ટ તાલાલા આ ભૂકંપના આંચકાનું એપિસેન્ટર નોંધાયું છે કે જ્યાંથી ભૂકંપનો ઉદ્ભવ થયો હતો.
બિલકુલ જીતુભાઈ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.